Surat શહેર પોલીસ દ્વારા ભાગતા ફરતા આરોપીને પકડવાની એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ડ્રાઈવ અંતર્ગત અનેક આરોપીઓને પકડવામાં આવ્યા છે. ત્યારે સુરત તેમજ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં કારના કાચ તોડીને, આ ઉપરાંત મોપેડની ડીકીના લોક તોડીને ચોરીની ઘટનાને અંજામ આપતા આંતરરાજ્ય આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના મુખ્ય સાગરીતને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ 29/4/2024ના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આંધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી, વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસનમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને સુરત ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા. એની પૂછપરછ દરમિયાન આ જે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી. એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી, શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં ઓછા 63 ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ 4 ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે. ચોરી સિવાય કોઈ કાર્ય નથી. એ લોકો જ્યારે એમને ચોરીનો મોકો મળે છે, આજુબાજુના વિસ્તારમાં આવીને રહે છે. રહ્યા પછી સુરતમાં આવી અને 3-4 દિવસ પોતાનું કામ કરી અને પાછા જતા રહે. જ્યારે ફરીથી પૈસા પતી જાય એટલે ફરીથી આવી અને આ જ પ્રકારની એમોથી જ્યાં બેંકની આગળ ઊભા હોય, જ્યાં જે રીતે એમને પૈસા મળે આ ત્રણ એમો મુજબ તો પૈસા પડાવી અને પાછા પોતાના વતનમાં જતા રહે છે. મોબાઈલ રાખતા નથી, એટલે એમને પકડવામાં ખૂબ તકલીફ પડે છે. સીસીટીવીની આ ખાનગી બાતમી રાહે જ આરોપીને પકડવામાં આવેલા છે.